નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, છેલ્લા ઘણા સમયથી જે હોટલ અને રેસ્ટોરન્ટ દ્વારા ખાણીપીણીની જે વસ્તુઓ છે તેમાં હલકી ગુણવત્તાનું ભોજન પીરસવામાં આવ્યું હોય તેવી ઘટનાઓ અવારનવાર બની રહી છે. ત્યારે આવો જ એક બનાવ અમદાવાદથી આજે સામે આવ્યો છે. અમદાવાદમાં સાંભરમાંથી જે છે ઉંદર નીકળવાની ઘટના ઘટી છે. દેવી ઢોસાના સંચાલકોએ આ વાત સાંભળવાનો પણ ઇનકાર કરી દીધો હતો, ત્યારે હેલ્થ વિભાગમાં ગ્રાહકે ફરિયાદ કરી છે. છેલ્લા કેટલાક સમયથી જો વાત કરીએ તો આવી જ રીતે જે ખાણીપીણીના કિસ્સા સામે આવી રહ્યા છે. ખાણીપીણીના એટલે કે ખાદ્ય પદાર્થોમાંથી અવારનવાર જીવાત નીકળવાના કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે ખાદ્ય ચીજોમાંથી જીવાત નીકળવાનો કિસ્સો હજુ પણ યથાવત છે. ત્યારે ફૂડ વિભાગ દ્વારા પણ અવારનવાર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આવો જ એક બનાવ અમદાવાદના નિકોલથી સામે આવી રહ્યો છે. નિકોલના દેવી ઢોસામાં ગ્રાહકને કડવો અનુભવ થયો છે, ત્યારે ઢોસામાંથી સાંભરમાંથી ઉંદરનું બચ્ચું નીકળી આવ્યું છે, જેના દ્રશ્યો આપ અમારા ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. ત્યારે આ બાબતે ગ્રાહકે દુકાનદારને ફરિયાદ પણ કરી હતી. દેવી ઢોસાના સંચાલકોએ આ વાત સાંભળવાનો પણ ઇનકાર કરી દીધો હતો, ત્યારે હેલ્થ વિભાગમાં ગ્રાહકે ફરિયાદ નોંધાવી દીધી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા મિહિર સોલંકી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. મિહિરજી, જે રીતનો બનાવ સામે આવી રહ્યો છે અમદાવાદમાં, ઢોસાના સાંભરમાંથી આ રીતે ઉંદર નીકળ્યો છે, શું છે સમગ્ર ઘટના?
ચોક્કસથી બહાર જોઈ શકીએ છીએ તો છેલ્લા ઘણા દિવસોથી આપણે જોઈએ છીએ કે અલગ અલગ વસ્તુમાં અલગ અલગ જીવજંતુઓ નીકળે છે. પછી તે લચ્છીમાં ગરોળી હોય, આઈસ્ક્રીમમાં આંગળી હોય, વેફરના પડીકામાં દેડકા હોય કે પછી આજે નિકોલમાં આવેલા દેવી ઢોસાના સંભારમાં ઉંદર હોય. એટલે જોવા જઈએ ને તો કોઈ પણ જાતની અહીંયા સેફટી જોવા મળતી નથી. કોઈ પણ જાતની ગંભીરતાથી આ લોકો જે ખાવા પીવાનું બનાવી રહ્યા છે, રસોડામાં જે ઉપયોગ થઈ રહ્યો છે, કોઈ પણ જાતની ગંભીરતા નથી, કોઈ પણ જાતની સેફટી નથી. કઈ વસ્તુ, કયો જીવ, કયું જીવજંતુ ક્યારે કઈ વસ્તુમાં પડે છે, કઈ જ લેવા દેવા નથી કોઈને. માત્ર ને માત્ર પોતાનો ધંધો, માત્ર ને માત્ર પૈસા, એનાથી જ લેવા દેવા છે.
જે ગ્રાહક છે તેમને તકલીફ પડે છે કે નથી પડતી, કોઈ પણ જાતનું આગળ જઈને તેમના વાત કરીએ સ્વાસ્થ્યમાં કોઈ પણ જાતની તકલીફ પડે છે કે નથી પડતી, કોઈ ફરક નથી પડી રહ્યો. અહીંયા હાલમાં હોટલોના માલિકોને, જે રસ્તે ચલાવે છે પોતાની દુકાનો, જે નાસ્તા અને ખાણીપીણીની દુકાનો ચલાવે છે તેમને પણ એવું નથી કે એક જ માત્ર કિસ્સો છે. છેલ્લા ઘણા મહિનાઓથી રોજ બરોજ કોઈક ને કોઈક નવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. આપણે વાત કરીએ પિઝામાંથી વંદા નીકળે છે, પહેલા પણ મેં વાત કરી પ્રમાણે વેફરમાં આપણે ગઈ જ કાલનો જે કિસ્સો છે.
જી ચોક્કસથી, પીઝામાંથી પણ વંદા નીકળે છે. સાથે સાથે અત્યારની જો પહેલાની ઘટનાઓની જો વાત કરીએ અમદાવાદની, ત્યારે દાસ ખમણમાં, એટલે કે જે બ્રાન્ડ કહેવાય દાસ ખમણ, ઘણા બધા ગ્રાહકો ખમણ લેવા આવતા હોય છે, ત્યારે તેમાં પણથી પણ જીવાત નીકળી હતી ને?
જે ચોક્કસથી બહાર જે પ્રમાણે મેં જણાવ્યું કે પહેલેથી જ તમે વાત કરી દાસ ખમણની, અત્યારે વાત ચાલે આપણે નિકોલમાં આવેલા દેવી ઢોસાની. બંને છે એક નામચીન જગ્યા છે અમદાવાદની. લોકો ખમણ માટે દાસ ખમણનું નામ પ્રથમ મુખરે આવી રહ્યું છે. ત્યારે જો નિકોલના એરિયામાં આપણે વાત કરીએ વિસ્તારમાં ઢોસામાં દેવી ઢોસાનું નામ પણ ઘણું એવું છે કે લોકો દેવી ઢોસામાં વાત કરીએ શનિ રવિ દેવી ઢોસામાં પગ મૂકવાની જગ્યા નથી હોતી, તેટલી ત્યાં ભીડ જોવા મળતી હોય છે. પરંતુ હવે એવું નથી લાગી રહ્યું કે ત્યાં એવી ભીડ જોવા મળશે. તેનું એકમાત્ર કારણ આપણી સામે જ છે, આપણે ટીવી સ્ક્રીનમાં જોઈ જ શકીએ છીએ અત્યારે હાલમાં કે સંભારમાં અત્યારે રાઈ મરી મસાલાની સાથે સાથે ઉંદર પણ નીકળે છે. એટલે અત્યારે સંભારને અલગ જ જાત અલગ જ રીતે ટેસ્ટી કરવામાં આવે છે એવું લાગી રહ્યું છે આપણને. અહીંયા નોન વેજ અને વેજ આમાં કોઈ પણ જાતનો ફેરફાર લોકોને જોવા મળતો નથી, તેમના જે રેસ્ટોરન્ટના માલિક છે તેમનો, અને કોઈ પણ જાતનો તેમનો પણ હજી સુધી જવાબ નથી આવી રહ્યો કે કઈ રીતે આ જે તકલીફ પડી છે, જે આ બનાવ બન્યો છે, કઈ રીતે આ બનાવ બની ગયો, કોની ભૂલથી આ બનાવ બન્યો છે, કોઈ પણ જાતનું બયાન હજી સામે નથી આવી રહ્યું, કોઈ પણ જાતનું કોઈ બોલી નથી રહ્યું સામે આવીને. આ જે તકલીફ પડી છે, જે ગ્રાહકને આગળ જઈને કોઈ તકલીફ પડશે, કોઈ શ્વાસના છેડા થશે, ત્યારે તેનું કોણ જવાબદાર રહેશે તે પણ કોઈ જાતનું અત્યારે હાલમાં કઈ જોવા નથી મળી રહ્યું. પછી હાલમાં 2 દિવસ પહેલાની જો તમને વાત કરું તો બાપુનગર ચાર રસ્તા એટલે કે શ્યામશિખર ચાર રસ્તા આવેલી એક લચ્છીની દુકાન છે, ત્યાં પણ લચ્છીમાં ગરોળી મળી હતી. તે જે યુવાન જે લચ્છી પીતો હતો તે લચ્છી પીધા પછી તરત જ તેને સિવિલમાં એડમિટ કરવો પડ્યો હતો, 108 બોલાવી પડી હતી. એટલે આપણે જોવા જઈએ ને કે કોઈ પણ જાતનું મુદ્દાને ગંભીરતાથી લેવામાં જ નથી આવી રહ્યો. રોજ બરોજ આવા કિસ્સાઓ બની રહ્યા છે, રોજ બરોજ આવી ઘટનાઓ બની રહી છે, પરંતુ આપણે જે હોટલ સંચાલકો છે, જે ફૂડ સ્ટોલના માલિકો છે, કોઈને કંઈ જ પડી નથી, કોઈ કઈ જાતનું ધ્યાન રાખતું જ નથી, નથી સેફટીનું ધ્યાન રાખવું, નથી કોઈ પણ જાતનું જીવજંતુ તેમની વસ્તુમાં પડી રહ્યું છે, કોઈ પણ જાતના ગ્રાહકોને કોઈ તકલીફ પડી શકે, કોઈ એવી તકલીફ પડી શકે કે તેમને વધારે પડતી વાત કરીએ ગંભીર કોઈ બીમારી થઈ શકે. જે આ ઉંદર છે, જે દેડકો નીકળે છે વેફરના પડીકામાંથી, એ પણ એક બ્રાન્ડ જ છે. આપણે વાત કરીએ બાલાજીનો, જે આ પડીકામાંથી દેડકો નીકળ્યો હતો.
જે પોતે વેફરની સાથે તળાઈ ગયો હતો તેવી રીતે જોવા મળી રહ્યો હતો. એટલે વાત કરીએ કે આપણે અહીંયા તો એવું જોઈ શકીએ કે ત્યાં જો કાં તો સ્ટાફ ઓછો હોય તો પછી કોઈ પણ જાતની તેમાં દેખરેખ રાખવામાં નથી આવતી જ્યારે સંપૂર્ણ વસ્તુ બને છે ત્યારે, એટલે ત્યારે જ એ વસ્તુ બની હોય તેવું આપણે કહી શકીએ. કારણ કે જો માણસો હોય, માણસો તે દેખરેખ રાખતા હોય છતાં પણ જો આ વસ્તુ બનતી હોય તો આ વધારે ગંભીરતાથી મુદ્દો લેવા જેવો છે. બે જ વસ્તુ અત્યારે આપણે દ્રષ્ટિકોણથી જોઈ શકીએ, કાં તો ત્યાં અત્યારે માણસો ઓછા છે, કાં પછી અત્યારે તે માણસો છે પણ તો પણ કોઈ પણ જાતની ગંભીરતાથી મુદ્દાને નથી લઈ રહ્યા. જી
જી, ચોક્કસથી કહી શકાય કે તમે જે રીતે બે શબ્દો, બે વાક્યો કહ્યા, જે રીતે કે એ લોકો જે માણસો ઓછા છે કાં તો ચોક્કસથી જે બનાવવાની જે તકનીક હોય ત્યાં જે છે ને ધ્યાન આપવામાં નથી આવ્યું, તો ચોક્કસથી જે આ હોટલ છે, રેસ્ટોરન્ટ છે, તેવા અનેક જેટલા એકમો જે છે તે સ્વાસ્થ્ય સાથે લોકોના ચેડા કરવામાં આવી રહ્યા છે, તો ત્યાં ચોક્કસથી ફૂડ વિભાગ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવવી જોઈએ અને સાથે આવા એકમોને દંડ પણ ફટકારવામાં જોઈએ, જેના કારણે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા આવા લોકો ના કરી શકે અને ચોક્કસથી કાળજી રાખે કે લોકોને ભોજન જે છે તે કેવું પીરસવામાં આવી રહ્યું છે, એટલે કે હલકી ગુણવત્તાનું તો છે નહીં. આ પહેલાં પણ એક કિસ્સો સામે આવ્યો હતો જેમાં એક બેરૂઝ બિરયાનીમાંથી વેજ મંગાવવામાં આવ્યું હતું, પરંતુ તે ગ્રાહકને નોનવેજ મળ્યું હતું ને.
જી, ચોક્કસથી બહાર તમે જે વાત કરો છો એકદમ સાચી વાત છે કે બેરૂઝ બિરયાનીમાંથી વેજ મંગાવવામાં આવ્યું હતું અને નોન વેજ મળ્યું હતું. જે પ્રમાણે મેં હમણાં પણ તમારી સાથે વાત કરી કે જે અત્યારે હાલમાં પણ જે આવી રહ્યું છે, હવે કોઈ પણ માણસને અત્યારે ખ્યાલ ના હોય કે એક વેફરનું પડીકું જે નાનું બાળક ખાતું હોય તેમાં દેડકા નીકળે, એટલે એ તો આખી વસ્તુ જ અલગ છે કે બિરયાની મંગાવે છે માણસ ત્યારે તેમને તો કઈ જ રીતે ખ્યાલ આવે કે તેમાં નોનવેજ છે કે વેજ છે, કારણ કે તેમણે વેજ મંગાવ્યું છે, તે ભરોસો કરે છે ત્યાંના સંચાલક ઉપર, હોટલ ઉપર ભરોસો રાખીને તે વસ્તુ મંગાવે છે કે હું આમની પાસે જે મંગાવીશ તે જ મારી પાસે આવશે. તેમના પોતાનો ધર્મ ભ્રષ્ટ થઈ જાય છે એવું આપણે કહી શકીએ. અત્યારે હાલમાં કોઈ પણ જાતનું ગંભીરતાથી મુદ્દાને લેવામાં નથી આવી રહ્યો, દેખરેખ નથી રાખવામાં આવી રહી, કોઈ પણ જાતનું ધ્યાન નથી રાખવામાં આવી રહ્યું. એટલે આ તો કઈ રીતનો ધંધો છે, કઈ રીતનો તમે ધંધો કરી રહ્યા છો? તમે એક બાજુ તમે એવી વાત કરો છો કે ગ્રાહકને સ્વચ્છ અને સારું ખવડાવવું છે, ગ્રાહકને જે માંગે તેવું ખવડાવવું છે, ટેસ્ટી ખવડાવવું છે, પરંતુ ટેસ્ટી ખવડાવવાનો મતલબ એવું તો નથી કે તમે ગમે તે ખવડાવી દો. dhosa માંગે ત્યાં ઉંદર આવે છે, વેફર માંગે ત્યાં દેડકા આવે છે, વેજ બિરયાની માંગે ત્યાં નોન વેજ આવે છે, આઈસ્ક્રીમ માંગે ત્યાં અંદર આઈસ્ક્રીમમાં આંગળીઓ નીકળે છે, લચ્છી માંગે ત્યાં ગરોળીઓ નીકળે છે, પીઝામાં વંદા આવે છે. એટલે આ આપણે જોવા જઈએ ને કોઈક એક જ જગ્યાની જો વાત હોય તો આપણે એક ટાઈમ એવું કહી શકીએ કે કોઈક એક જગ્યાની વાત છે તો ત્યાં કદાચ દેખરેખ ના રાખતા હોય, ત્યાં કદાચ લોકો ઓછા હોય, સંચાલક ધ્યાન ના આપતો હોય, પરંતુ દરેક જગ્યાએ નામચીન જગ્યાઓએ જો આવું બધું થતું હોય કે જ્યાંના લોકો જ્યાંના વખાણ કરતા હોય, તેની સેફટીના વખાણ કરતા હોય, તેની સ્વચ્છતાના વખાણ કરતા હોય કે અહીંયા જો ખાવા જઈશું, આપણે વિશ્વાસ રાખીને અહીંયા ખાવા જઈ શકીએ છીએ, આપણે આપણું ભોજન પૂરું પાડી શકીએ છીએ અહીંયાથી, તો ત્યાં પણ આવું બધું નીકળતું હોય તો હવે નાના જે ફૂડ સ્ટોલ નાની ચલાવે છે, નાના જે વેપારીઓ છે તે તો કઈ રીતે ધંધો કરી શકે પોતાનો, તે તો જોવાનું જ રહ્યું.
જી મિહિર, બિલકુલથી આવા જે અનુભવો જે ગ્રાહકોને થયા હશે, કડવા અનુભવો, તે તો હવે 100 વખત વિચારશે બહારથી, એટલે કે બહાર જમવા જવું કે નહીં. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અમદાવાદના નિકોલના દેવી ઢોસામાં ગ્રાહકને કડવો અનુભવ થયો છે તો સાંભરમાંથી ઉંદરનું બચ્ચું નીકળી આવ્યું છે. ગ્રાહકે દુકાનદારને ફરિયાદ કરી હતી. દેવી ઢોસાના સંચાલકોએ વાત સાંભળવાનો પણ ઇનકાર કરી દીધો હતો. તો હોટલમાં ભોજન કરતા પહેલા થઈ જજો સાવધાન, કારણ કે ભરૂચની નોવસ હોટેલના ભોજનમાંથી પણ જીવાત નીકળી છે. કાજુના શાકમાંથી આ જીવાત નીકળી છે. ગ્રાહકે મંગાવેલા કાજુના શાકમાંથી જીવાત નીકળી જતા ચકચાર મચી જવા પામ્યું છે. જેના દ્રશ્યો અમારા ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કે ભરૂચની નોવસ હોટેલના ભોજનમાંથી આ જીવાત નીકળી છે. કાજુના શાકમાંથી જીવાત નીકળી આવી છે. ગ્રાહકે મંગાવેલા કાજુના શાકમાંથી જીવાત નીકળી છે. ગ્રાહકે ફૂડ વિભાગને ફરિયાદ કરી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે ભરૂચથી અમારા સંવાદદાતા સૈફ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સૈફ, જે રીતનો બનાવ ભરૂચમાં બન્યો છે, હોટલના ભોજનમાંથી એ બી કાજુના શાકમાંથી જીવાત નીકળી છે.
જી બરખા, ભરૂચના વડોદરા નજીક આવેલ નોવસ હોટલમાં કાજુની સબ્જીમાંથી જીવાત નીકળી છે. જ્યારે ગ્રાહક દ્વારા જે વખતે ગ્રાહક દ્વારા હોટલના માલિકને આ વાતની જાણ કરી તો હોટલના માલિક દ્વારા પણ ગ્રાહકને જોડે ગેરવર્તન કરવામાં આવ્યું હતું. ગ્રાહકે ત્યારબાદ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને જાણ કરી હતી. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓને જાણ કરી હતી, તો છતાં અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા ન હતા અને અગાઉ પણ આવો જ એક બનાવ.
જી સૈફ, આપનો અવાજ આવી રહ્યો છે અમારા સુધી. જે રીતે વાત કરીએ કે રાજ્યમાં આવી રીતે અવારનવાર આવા કિસ્સા બની રહ્યા છે, હોટલ અને રેસ્ટોરન્ટ વાળા જે છે તે ગ્રાહકોને હલકી ગુણવત્તાનું ભોજન પીરસી રહ્યા હોય ત્યારે આવા ઘણા બધા કિસ્સાઓ બની રહ્યા છે. એટલે કે મોટી બ્રાન્ડની જે પણ રેસ્ટોરન્ટ હોય, નામચીન હોય, તો પણ ત્યાંના એટલે કે ત્યાંના માલિકો દ્વારા ગ્રાહકોને આવું ઓછી ગુણવત્તાવાળું ભોજન પીરસવામાં આવી રહ્યું છે. ત્યારે ક્યાંક ને ક્યાંક ફૂડ વિભાગ દ્વારા તહેવારો હોય કે અવારનવાર પણ ચેકિંગ હાથ ધરવામાં આવવું હવે જરૂરી બન્યું છે ક્યાંક ને ક્યાંક.
આવી જ રીતે અગાઉ પણ ડોમિનોઝ નામની એક પિઝાની હોટલમાં પણ વંદુ નીકળવાની ઘટના બની હતી. ત્યાં પણ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને જાણ કરી હતી, પરંતુ કહેવાય છે કે ખેર ચૂભી જાય ચીરિયા અને પછી કામ કરે અધિકારીઓ, પરંતુ અધિકારીઓ દ્વારા પણ હજુ સુધી કોઈ પણ પ્રકારની ભરૂચની અંદર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી ન હતી. અને આવો જ બનાવ ગત રોજ ભરૂચના નોવેલ હોટલની અંદર સબ્જીની અંદર આવો જ એક બનાવ બન્યો હતો, જેમાં માખ નીકળવાની ઘટના બની હતી.
જી સૈફ, તો આવા એકમો પર કડકમાં કડક કાર્યવાહી હવે તો જરૂરી બની છે, કારણ કે લોકો જે રીતે બહાર જમવા જતા હોય, કારણ કે એટલે કે બ્રાન્ડ છે, નામચીન છે તો ત્યાં જતા હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક આવા એકમો દ્વારા લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. તો ફૂડ વિભાગ દ્વારા ચોક્કસ એટલે કે ઝીણવટભરી તપાસ કરવામાં આવે અને દંડ ફટકારવામાં આવે આવા એકમોને. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર સૈફ. હોટલના ભોજન કરતા પહેલા થઈ જજો સાવધાન. ભરૂચની નોવસ હોટલના ભોજનમાંથી જીવાત નીકળી છે. કાજુના શાકમાંથી જીવાત નીકળી છે. ગ્રાહકે મંગાવેલા કાજુના શાકમાંથી જીવાત નીકળી છે. ગ્રાહકે ફૂડ વિભાગને ફરિયાદ કરી છે. સુરતની વાત કરીએ તો સુરતમાં ફાસ્ટ ફૂડ વિક્રેતાઓના ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. શહેરના અનેક વિસ્તારમાં ફૂડ વિક્રેતાઓના ત્યાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે. શાળા કોલેજ બહાર ફાસ્ટ ફૂડ વિક્રેતાઓના ત્યાં તપાસ કરવામાં આવી રહી છે. ફૂડ વિભાગ અને એફએસએલને સાથે રાખીને તપાસ કરવામાં આવી રહી છે. આ સાથે સુરતથી અમારા સંવાદદાતા રાહુલ મકવાણા લાઈન પર જોડાઈ ચૂક્યા છે. રાહુલ, સુરતમાં ફાસ્ટ ફૂડ વિક્રેતાઓ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, શું છે સમગ્ર માહિતી?
જી, બિલકુલથી વાત કરવામાં આવે બહાર તો આ જે સમગ્ર ઘટના છે સુરતમાં કોઈ નવાઈ પ્રમાણે વાત નથી, કારણ કે વારંવાર આવા કિસ્સાઓ સામે આવતા હોય છે. ત્યારે મહાનગરપાલિકા હોય કે આરોગ્ય વિભાગ હોય કે એસઓજી હોય, તે આવી ટીમોમાં ભાગ લઈને તપાસ હાથ ધરતી હોય છે. ત્યારે આજે એક કિસ્સો વધારે સામે આવ્યો છે. મહાનગરપાલિકા એસઓજી ટીમ, પોલીસની એસઓજી ટીમ પણ આ સમગ્ર ઘટનામાં સામેલ રહી, એટલે કે કહી શકાય કે કેટલી જે ઘટના છે તે નાની ના કહી શકાય, કારણ કે વારંવાર આવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. ત્યારે ફાસ્ટ ફૂડ વિભાગ ના જે વિક્રેતાઓ છે તેની પર એસઓજી, મહાનગરપાલિકાની ટીમ અને આરોગ્ય વિભાગની ટીમ એટલે કે એસએફએલ ની મદદ પણ લેવામાં આવી હતી. એટલે કહી શકાય કે વારંવાર આવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે અને ભેળસેળની વાત છે તે સામે આવતી હોય છે, ત્યારે સુરતમાં પણ આવો જ એક કાર્યવાહી કરવામાં આવી અને સમગ્ર સ્કૂલ કોલેજ બહાર આવા જે વિક્રેતાઓ હોય છે તેને ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. પણ અવારનવાર ભેળસેળની જે વાતો હોય છે તે સુરતમાંથી આવતી હોય છે. વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી દ્વારા અવારનવાર આ પ્રત્યે રજૂઆત પણ કરવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે ભેળસેળ કરનારા વ્યક્તિઓ છે તે બાજ નથી આવતા અને વારંવાર લોકોની ફરિયાદ હોય છે. તેના જ માટે મહાનગરપાલિકાની ટીમ, આરોગ્યની ટીમ તેમજ surat પોલીસની એસઓજી ટીમ દ્વારા જે ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું હતું. એટલે કે કહી શકાય કે સુરતના લોકો ચેતી જજો, કારણ કે વારંવાર ખાણીપીણીમાં ભેળસેળની વાતો છે તે સામે આવી રહી છે. તમે કોઈ પણ જગ્યાએ જાઓ તો ભેળસેળની વાત સામે આવતી હોય છે અને પીઝા, dhosa કે કોઈ પણ અન્ય ચીજ વસ્તુમાં પણ સ્કીમો રાખવામાં આવતી હોય છે. તો જે લો બજેટમાં સ્કીમો રાખવામાં આવતી હોય છે, શા માટે આવે છે, કેમ આવે છે, તે ગ્રાહકોને પણ જોવાની જરૂર છે, કારણ કે તમારા સ્વાદ સાથે છેડા થઈ રહ્યા છે. એટલે કે કહી શકાય કે સુરતમાં વારંવાર ભેળસેળની જે ઘટનાઓ છે તે વધી રહી છે. અવારનવાર કિસ્સાઓ પણ સામે આવ્યા છે, પરંતુ આ જે વિક્રેતાઓ છે તે બાદ નથી આવતા. એટલે કે તંત્રને પણ કાયદા વ્યવસ્થાની જે સ્થિતિ હોય છે તેમાં સુધારો કરવાની જરૂર છે, કારણ કે વારંવાર આ વિક્રેતાઓ છે તે સટકી જતા હોય છે અને સાથે સાથે પણ છેડા કરતા હોય છે.
જી રાહુલજી, જી ચોક્કસથી કહી શકાય કે વિક્રેતાઓ હટી જતા હોય છે ક્યાંક ને ક્યાંક જ્યારે આવી સ્કીમ, જેવી રીતે આપે વાત કરી સ્કીમની, એટલે કે ગ્રાહકોને આકર્ષવા માટે એવી રીતે અલગ અલગ સ્કીમ મૂકવામાં આવે છે, ઓછા પૈસે એટલે કે અનલિમિટેડ ને એવી બધી પીઝાના ત્યાં આવી બધી સ્કીમો આવતી હોય છે તો ગ્રાહકો આકર્ષાતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આવા હોટલ અને રેસ્ટોરન્ટવાળા જે માલિકો છે તેઓ દ્વારા ગરોળી ક્યારેક નીકળી છે, ગરોળી નીકળે છે, નાની નાની જીવાતો નીકળે છે. એટલે કે અત્યારે જ હાલ જે બનાવ તાજો છે, બાલાજીના વેફરમાંથી નીકળી આવ્યો હતો દેડકો, તો એ ક્યાંથી આવ્યો? આવા અનેક સવાલ જે છે તે ઉઠી રહ્યા છે. તો આ તો અત્યારે થોડા ઘણા દિવસોથી જો વાત કરીએ તો આવા ઘણા બધા કિસ્સા અત્યારે હાલ તો વધી રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક ફૂડ વિભાગ દ્વારા આ એકમો પર કડક કાર્યવાહી કરવી હવે તો જરૂરી બની ગઈ છે ને?
બહાર વાત કરવામાં આવે તો જ્યારે જ્યારે આવા પ્રશ્નો ઉઠે છે, જ્યારે જ્યારે ગ્રાહકો સાથે છેતરપિંડી થઈ રહી હોય ત્યારે મીડિયા સવાલ ઉઠાવતું હોય છે, પરંતુ આ જે જાડી સામડીના જે અધિકારીઓ છે તેની એને કોઈ ફરક જ નથી પડતો એવું લાગી રહ્યું છે, કારણ કે વારંવાર સુરતમાં પણ આવી જ ઘટનાઓ બનવા પામે છે ત્યારે આ જે અધિકારીઓ છે તેનું પેટનું પાણી નથી હલતું. કારણ કે શા માટે નથી હલતું તે અધિકારી જ બતાવશે, કારણ કે વારંવાર આવી ઘટનાઓ બનવા પામે છે. સુરતના લોકો હંમેશા ખાણીપીણીમાં અગ્રેસર રહેતા હોય છે અને તેની સાથે આવે જે હલકી ગુણવત્તાનું ખાવાનું આપવામાં આવે છે અને જે તમે વાત કરી તેમ કે ભાઈ વાંદા આવે છે કે ગરોળી આવે છે કે ઉંદર આવે છે, આ એક મામૂલી વાત થઈ ગઈ છે, કારણ કે અધિકારીઓ અને વિક્રેતાઓ બધા સમજે છે કે 2 દિવસમાં મામલો શાંત પડશે, પરંતુ ગ્રાહકોને સમજવા જેવી વાત છે કે આ તેના સ્વાદ સાથે ચેડા તેની જાન પણ જાય શકે છે. એટલે આ ગ્રાહકોને સમજવા જેવી વાત છે કે અધિકારીઓ ના સમજે તો કઈ નહીં, પણ આવા રેસ્ટોરન્ટ કે આવા નહીં જવું.
જી ચોક્કસથી રાહુલજી, ક્યાંક ને ક્યાંક આજે હોટલ માલિકો છે, રેસ્ટોરન્ટવાળા માલિકો છે તે તો પૈસા કમાવાના ચક્કરમાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે, તો લોકોને પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તમે શું ખાઈ રહ્યા છો, ક્યાં જઈ રહ્યા છો, ક્યાંથી ભોજન લઈ રહ્યા છો. તો રાહુલજી, અમારા સાથે જોડાયેલા રહેજો. તો દર્શક મિત્રો, હજુ આ મુદ્દે હજુ ચર્ચા કરવાની બાકી છે, પરંતુ હાલ સમય થયો છે વિરામનો.
हेलो।
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
25 साल।
हाँ?
हाँ, 25 साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
हम सालों से आपकी सेहत के साथ साथ आपके स्वाद का भी ख्याल रखते आए हैं। हम हैं super bread. We are thankful to all our consumers कि आप हमारी बेकरी प्रोडक्ट्स को इतना प्यार देते आए हैं। क्रस्टलेस ब्रेड, डबल रोटी, बर्गर बन, भाजी पाव। हम जानते हैं कि गुजरात में सबसे ज्यादा वेजिटेरियन बसते हैं, इसीलिए हमने हमारे पूरे प्रोडक्ट रेंज को 100% एगलेस रखा हुआ है। आपका विश्वास जीतने की दौड़ में हम हमेशा ही आगे रहते हैं और अपने प्रोडक्ट्स के जरिए कंज्यूमर्स को अपना प्यार बांटते आए हैं।
Thank you, Gujarat, for your trust. Thank you, Gujarat, for your love. हम ऐसे ही प्रोडक्ट्स बनाते रहेंगे, आप ऐसे ही प्यार बरसाते रहना। Super bread.
સંસારમાં દરેક મનુષ્યને ભાગ્યશાળી બનાવી મોકલ્યો છે, છતાંય કોઈ અમીર છે તો કોઈ ગરીબ. શત્રુ પર વિજય અને મેલી વિદ્યા જેવી સમસ્યાઓથી કાયમી છુટકારો અપાવે છે.
હું સ્વીટી, મને નથી સમજાતું કે પ્રેમ કરવો કોઈ પાપ છે? જ્યારે મેં મારા પ્રેમ લગ્નની વાત કરી ત્યારે પરિવાર અને સમાજ બધા અમારી વિરુદ્ધ થઈ ગયા. અમે બહુ નિરાશ થઈ ગયા, પરંતુ મારા સદનસીબ કે અમે જ્યોતિષી રાજગુરુ બાબાની એડ જોઈ અને પછી હું તેમને કોલ કરીને તરત જ તેમને મળવા પહોંચી ગઈ. એમણે એમની કાળી વિદ્યાનો કાટ કર્યો અને આજે મારા મનપસંદ પાત્રની સાથે મારી સગાઈ થઈ ગઈ અને 6 મહિના પછી અમારા લગ્ન છે.
તો આજે જ સંપર્ક કરો રાજગુરુ જ્યોતિષ 9998889996 અને સમસ્યાઓનું સમાધાન કરી સુખી અને સમૃદ્ધ જીવન વિતાવો. રાજગુરુ જ્યોતિષ.
Welcome back in ground report. દર્શક મિત્રો, હવે વાત કરીએ સુરતની, તો સુરતમાં ટ્રાફિક સિસ્ટમ અસરકારક કરવા તંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. સુરતમાં થતા ટ્રાફિકને દૂર કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતમાં 44 જેટલા મોટા સર્કલને નાના કરાશે. ટ્રાફિક જંકશનની આજુબાજુના તમામ બમ્પ જે છે તે દૂર કરાશે. ડીસીપી ઝોન 1 ડીસીપી દ્વારા અવલોકન કરાયું. મનપા અને પોલીસ વચ્ચે એક બેઠક યોજાઈ હતી, ત્યારબાદ આ નિર્ણય જે છે તે લેવામાં આવ્યા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા રાહુલ મકવાણા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, ટ્રાફિક સિસ્ટમ અસરકારક કરવા તંત્ર દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યા છે, તો સુરતમાં 44 કયા મોટા સર્કલ જે છે તેને નાના કરવામાં આવશે? હવે
બહાર વાત કરવામાં આવે તો ઘણા સમયથી જે ટ્રાફિકનો પ્રશ્ન હતો, surat શહેર એટલે કે ટ્રાફિકનું ઘર, પરંતુ તંત્ર દ્વારા જે ફરિયાદો કરવામાં આવ્યા અને ટ્રાફિક સિગ્નલો છે તે લગાવવામાં આવ્યા. ખાસ ગુજરાત સરકાર તેમજ ટ્રાફિક પોલીસ તેમજ મહાનગરપાલિકાની ટીમ દ્વારા સમગ્ર જે માળખું છે તે તૈયાર કરવામાં આવ્યું. સિગ્નલ હોય, કેમેરા હોય કે સર્કલ હોય, તેને લઈને મહેનત કરવામાં આવી. ત્યારબાદ જે સુરતની પબ્લિક છે તેના માટે જે ટ્રાફિક સિગ્નલ છે તે લગાવવામાં આવ્યા અને સુરતની જનતાએ ટ્રાફિક સિગ્નલનું પાલન કરવાનું શરૂ કર્યું છે. પરંતુ સુરતમાં જે રીતે ટ્રાફિકની જે સમસ્યા છે તે સિગ્નલ લગાવવાથી દૂર નથી થવાની, કારણ કે Surat શહેર એટલે કે ગુજરાતની આર્થિક રાજધાની. આર્થિક રાજધાનીમાં અનેક એવા ઉદ્યોગો તેમજ હીરા હોય કે ટેક્સટાઇલ હોય કે એ રીતે જે રીતે વાત કરવામાં આવે તો આ લોકો છે તે તેના નિર્ધારિત સમયે બહાર નીકળતા હોય છે, એટલે કે સ્કૂલ ટ્રાફિકનો જે મેનેજમેન્ટ હોય છે તે થવા નથી પામવાનું. ત્યારે જે ટ્રાફિક વિભાગ દ્વારા એક સૂચન જાહેર કરવામાં આવ્યું છે. મહાનગરપાલિકાને આના કડક આદેશ આપવામાં આવ્યા છે, કારણ કે જે સર્કલો છે તે મોટા મોટા સર્કલોથી લઈને જે ટ્રાફિકની સમસ્યા થતી હોય છે તેને લઈને એક સૂચન બહાર પાડવામાં આવ્યું છે. ટ્રાફિક વિભાગ દ્વારા મહાનગરપાલિકાને જાણ કરવામાં આવી છે કે આ મહાનગરપાલિકાની અંદર આવતા જે સર્કલો છે તે ટૂંકા કરી દેવામાં આવે, કારણ કે જે મોટા મોટા સર્કલો બનાવી દેવામાં આવ્યા છે તેના કારણે પણ જે ટ્રાફિકની સમસ્યા છે તે ઉદ્ભવી રહી છે. અનેક જગ્યા પર જે ટ્રાફિકની સમસ્યાઓ.
જી રાહુલજી, છેલ્લા ઘણા સમયથી આવા જે સર્કલો છે ત્યાં ટ્રાફિકની સમસ્યા ઊભી થઈ હતી, અનેક પ્રકારની મુશ્કેલીઓ આવતી હતી, ત્યારબાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર રાહુલ. તો સુરતમાં ટ્રાફિક સિસ્ટમ અસરકારક કરવા તંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. સુરતમાં થતા ટ્રાફિકને દૂર કરવા સમગ્ર આયોજન કરાયું છે. તેમાં 44 જેટલા મોટા સર્કલ જે છે તેને નાના કરવામાં આવશે, તો ટ્રાફિક જંકશનની આજુબાજુના તમામ બમ્પ પણ દૂર કરાશે. ડીસીપી ઝોન 1 ડીસીપી દ્વારા અવલોકન કરાયું. મનપા અને પોલીસ વચ્ચે એક બેઠક યોજાઈ હતી, ત્યારબાદ આ નિર્ણય લેવાયો છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી જોતા રહો bindia. નમસ્કાર.